Hello and welcome everyone. આજના વિડીયોમાં આપણે કોન્સ્ટેબલ એટલે કે એલઆરડીના એક્સપેક્ટેડ કટ ઓફ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ માટે આફ્ટર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેટલું રહી શકે તે જે આપણી પાસે નવી માહિતી ઉપલબ્ધ છે તેના ડિટેલ એનાલિસિસ કરી, ત્યારબાદ જે આ પ્રોવિઝનલ મેરિટ માટેનું જે લિસ્ટ બહાર પડશે તેનું કટ ઓફ કટ ઓફ કેટલું હશે તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કોઈ માહિતી તમારાથી જોવાનું ચૂકાય નહીં. ચાલો સ્ટાર્ટ કરીએ. હવે સૌ પ્રથમ આપણને કઈ કઈ વસ્તુની ખબર છે? તો એક તો આપણને ખબર છે કે આ ભરતીમાં બાર હજાર જગ્યા ભરવાની છે, જેમાં મેલની આઠ હજાર છસો ને સુડતાલીસ જગ્યા છે, જ્યારે ફિમેલની તેત્રીસો ત્રેપન જગ્યા છે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કેટલા કેન્ડિડેટ બોલાવ્યા છે? તો ટોટલ બાવીસ હજાર એકસો ને છાસઠ કેન્ડિડેટ બોલાવ્યા છે, જેમાંથી મેલ કેન્ડિડેટ સત્તર હજાર સાતસો ચોર્યાસી અને ફિમેલ કેન્ડિડેટ ચાર હજાર ત્રણસો ને ત્રેપન છે. તો તમે જુઓ તો ત્રણ હજાર ત્રણસો ત્રેપન ફિમેલ કેન્ડિડેટ લેવાના છે અને બોલાવ્યા છે કેટલાને? તેતાલીસો ત્રેપનને. તો ફિમેલ કેન્ડિડેટની તમે સંખ્યા જુઓ તો એમનું જે મેરિટ હતું જે ડીવીના કટઓફનું, એમાં કોઈ ઝાઝો ચેન્જ થવાની શક્યતા બહુ રહેલી નથી, બરાબર? એ સિવાય કઈ કેટેગરી માટે કેટલા ઉમેદવારની જગ્યા હતી અને કેટલા ઉમેદવારને બોલાવ્યા છે એ જોઈએ તો જનરલ કેટેગરીની ટોટલ જગ્યા એકાવનસો અઠ્યાવીસ છે અને બોલાવ્યા છે દસ હજાર ત્રણસો ને તેત્રીસને. એ ઉપરાંત એસઈબીસીના અલગથી જે અઠ્યાવીસો પાંસઠ જગ્યા છે તેની માટે સત્તાવનસો સાડત્રીસને બોલાવ્યા છે. ઈડબ્લ્યુએસની તેરસો ત્રાણું માટે અલગથી સત્યાવીસો એક્યાસી જણાને બોલાવ્યા છે, જ્યારે એસસીની આઠસો ચૌદ જગ્યા માટે અલગથી સોળસો એકત્રીસને બોલાવ્યા છે અને એસટીની અઢારસો જગ્યા માટે અલગથી સોળસો ને બ્યાસી કેન્ડિડેટને બોલાવવામાં આવ્યા છે. હવે આપણે જે આપણી પાસે જે અત્યારની આ જે માહિતી છે એના પરથી આપણે એક વાત તો શ્યોર શ્યોરિટી સાથે કહી શકીએ કે જે ફિમેલનું કે કટઓફ છે તેમાં કોઈ મોટો તફાવત આવવાની શક્યતા રહેલી નથી. એ ઉપરાંત જે એસટી મેલ છે તેનું કેન્ડિડેટ તેનું કટઓફ પણ સેમ જ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. તો તેમનું જે ડીવીનું કટઓફ છે, જેમ કે જનરલ ફિમેલનું ડીવીનું કટઓફ અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે, તો મેક્સિમમ તેમનું જે પ્રોવિઝનલ મેરિટનું કટઓફ હશે એ એકસો એકથી એકસો બે માન રહેશે, બરાબર? ત્યારબાદ એસઈબીસી જે ફિમેલનું કટઓફ છે એંસી પોઈન્ટ વીસ, તે વધીને એક્યાસીથી ચોર્યાસી જેટલું જઈ શકે છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસનું જે છે તો એનું એંસી પોઈન્ટ પચાસ છે, એ વધીને એક્યાસીથી બ્યાસી જઈ શકે છે. સેમ વસ્તુ એસસી ફિમેલ માટે, તે પણ એક્યાસીથી એંસીથી એ જે એંસી પોઈન્ટ પાંચ છે એ એક્યાસીથી બ્યાસી જેવું થઈ શકે છે. જ્યારે એસટીનું જે કટઓફ છે, એ જે ડીવીનું કટઓફ છે અને પ્રોવિઝનલ મેરિટનું કટઓફ છે, બંને સેમ જ હશે, કારણ કે એસટી કેટેગરીના માટે પૂરતા કેન્ડિડેટ મળેલ છે નહીં, બરાબર? હવે આ આ થઈ જે જેમનું મેરિટ ફિક્સ રહેવાનું છે અથવા એક બે માર્ક્સનો ચેન્જ થવાનો છે તેની વાત. હવે જે આપણા એસઈબીસીવાળા, જનરલવાળા અને ઈડબ્લ્યુએસને એસસીવાળા કેન્ડિડેટ છે, જેમના મેરિટમાં ખૂબ જ મોટો તફાવત આવવાનો છે, તેના મેરિટ વિશે આપણે ડિટેલમાં આગળ જોઈએ. હવે તેમના મેરિટ માટે જે જનરલ કેટેગરીમાં દસ હજાર ત્રણસો ને તેત્રીસ વિદ્યાર્થીઓ બોલાવવામાં આવ્યા છે, તેમાંથી કઈ કેટેગરીના કેટલા વિદ્યાર્થીઓ છે તે સૌથી અગત્યની વાત છે, બરાબર? આના આધારે તમે નક્કી કરી શકો, તમે તમને આઈડિયા આવી શકે કે કઈ કેટેગરીનું મેરિટ કેટલું અટકી શકે છે. એ માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા બે એનેક્ઝર બહાર પાડવામાં આવ્યા હતા, જેમાં એનેક્ઝર વન એમાં ડીવી માટે જે કેન્ડિડેટો બોલાવ્યા છે એમાં કઈ તારીખે કયા કેન્દ્ર ઉપર કેટલા કેન્ડિડેટ બોલાવ્યા છે એ માહિતી આપવામાં આવેલી હતી. જ્યારે એનેક્ઝર વન બી છે, જેમાં ડીવીના કયા કેન્દ્ર ઉપર કયા દિવસે કઈ કેટેગરીના વિદ્યાર્થીઓને બોલાવ્યા છે તેની માહિતી આપવામાં આવી હતી. આ માહિતીનું એનાલિસિસ કર્યા બાદ જે માહિતી મને મળી છે તે આગળ મુજબ છે. આ માહિ આગળની જે વિડીયોમાં જે ફોટા જ હતા તે માહિતી પરથી જે એપ્રોક્સ કેન્ડિડેટની માહિતી મને મળી છે એ જનરલના કેન્ડિડેટ નવસો ત્રેપન જેવા હોઈ શકે છે, જ્યારે એસઈબીસીના એકોતેરસોથી પણ વધારે હોઈ શકે છે અને ઈડબ્લ્યુએસના આઠસો સાહીઠ છે અને જે એસસીના ચૌદસો ને વીસ જેવા હોઈ શકે, જ્યારે એસટીના ઓલમોસ્ટ નન જેટલા છે, બરાબર? એમાં હોય તો ગણા ગાંઠા પાંચ પંદર હોઈ શકે, એનાથી વધારે નહીં હોય, બરાબર? અને એમના પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો સૌથી મોટો પર્સન્ટેજ એસઈબીસી કેટેગરીનો રહેલો છે, જે અડસઠ પોઈન્ટ પચાસ છે, બરાબર? હવે આ તો થઈ મેલ પ્લસ ફિમેલ કેન્ડિડેટની વાત, પરંતુ ફિમેલ કેન્ડિડેટનો કટ ઓફ તો આપણે ઓલરેડી જોઈ લીધો છે. તો આમાંથી માત્ર મેલ કેન્ડિડેટ કઈ કેટેગરીમાં કેટલા છે તે જોઈએ તો જે આગળ મુજબ છે. તો મારા એનાલિસિસના આધારે જે દસ હજાર ત્રણસો ને તેત્રીસ જગ્યા છે તેમાંથી ચુમ્મોતેરસો સમથિંગ જગ્યામાં મેલ કેન્ડિડેટ લેવામાં આવ્યા છે અને તેમાં જનરલ કેટેગરીમાં આશરે સાતસો પાંત્રીસ, એસઈબીસી કેટેગરીમાં ચાર હજાર નવસો ને તેત્રીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સાડા સાતસો અને એસસી કેટેગરીમાં નવસો સત્તાણું સમથિંગ જેટલા કેન્ડિડેટ મેલ લેવામાં આવેલા છે, જે મેલ કેન્ડિડેટ છે, બરાબર. અને તેમનો પર્સન્ટેજ જોવા જઈએ તો સૌથી વધારે પર્સન્ટેજ આમાં પણ એસઈબીસી કેટેગરીનો છાસઠ પોઈન્ટ પાંચ જેટલો રહેલો છે. ત્યારબાદ એસસીના કેન્ડિડેટ અને ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ આવે છે અને જનરલના નવ પોઈન્ટ નવ જેવા છે. હવે આ બધી માહિતી છે આપણી પાસે. હવે આગળ જોઈએ તો હવે ઘણા લોકોને એ જ ખબર નથી હોતી કે સંવર્ગની ફાળવણી કેવી રીતે કરવામાં આવે છે. તે લોકો જનરલનું કેન્ડિડેટ એટલે એવું વિચારે છે કે સૌથી પહેલાં બધી જનરલની સીટો ભરાશે, ત્યારબાદ એસઈબીસીની કે ઈડબ્લ્યુએસની ભરાશે અને એસસીની ભરાશે અને ત્યારબાદ એસટીની. પરંતુ એવું નથી હોતું. અહીંયા સૌપ્રથમ જે જનરલમાં અનામ જગ્યાઓ રહેલી છે તે ભરાય છે, જે અઢારસો ને પંચાવન છે. ત્યારબાદ અઢારસો છપ્પનમો કેન્ડિડેટ જો એસઈબીસી હોય, ઈડબ્લ્યુ હોય, ઈડબ્લ્યુએસ હોય કે એસસી કેટેગરીનો હોય, તો તે જે તે કેટેગરી પ્રમાણે પોતાની કેટેગરીની અનામ પોલીસ કોન્સ્ટેબલની જગ્યા રોકશે, નહીં કે એ જનરલ કેન્ડિડેટની આમ કોન્સ્ટેબલની જગ્યામાં જશે. એટલે સૌપ્રથમ જે જનરલ કેન્ડિડેટની અનામ જગ્યા છે તે ભરાશે, ત્યારબાદ જે તે કેટેગરી વાઇઝ જે અનામ જગ્યાઓ રહેલી છે તે ભરાશે અને ત્યારબાદ જે કેન્ડિડેટ બચશે તે જનરલ કેટેગરીના આમની જગ્યા રોકશે. તે ત્યારબાદ જે તે જે તે કેટેગરી મુજબ આના જે આમ કોન્સ્ટેબલની જગ્યા છે તે ભરાશે અને ત્યારબાદ જેલ સિપાઈ અને ત્યારબાદ એસઆરપી, આ રીતે જગ્યાઓ ભરાતી હોય છે, બરાબર. ડાયરેક્ટ બધી જ પહેલાં જનરલની જગ્યા ભરાઈ જાય એવું હોતું નથી. એટલા માટે જે લોકો અત્યારે કહી રહ્યા છે કે જનરલનો મેરિટ એકસો છવ્વીસથી એકસો ત્રીસ જશે, તો એમનો કહેવાનો મતલબ એવો થઈ રહ્યો છે કે એસઆરપીની એસઆરપીનું કટ ઓફ જનરલ માટે એકસો છવ્વીસથી એકસો ત્રીસ જેવું રહેશે, જે થોડુંક અશક્ય જેવું લાગી રહ્યું છે. હવે મારા મત મુજબ જે કટ ઓફ છે એ જોઈએ તો જે ડીવી બાદ જે પ્રોવિઝનલ લિસ્ટ બહાર પડવાનું છે તેનું મારા મત મુજબનું કટ ઓફ આ પ્રમાણે હશે. જે જનરલની વાત કરીએ તો જનરલનું ડીવીનું કટ ઓફ એકસો વીસ પોઈન્ટ પાંચ જેવું રહેલું છે, જે મારા મત મુજબ જે એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એનું કટ ઓફ એકસો ત્રેવીસથી એકસો પચીસ જેવું રહી શકે છે. જ્યારે એના અનામ કેન્ડિડેટ એટલે કે બિન હથિયારી કોન્સ્ટેબલ માટેનું કટ ઓફ એકસો ઓગણત્રીસથી એકસો પાંત્રીસ જેવું રહેવાની સંભાવના છે. ત્યારબાદ એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો એનું ડીવીનું કટ ઓફ એકસો નવ પોઈન્ટ પંચોતેર રહેલું છે, જે જે પ્રો જેના માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું જે કટ ઓફ છે એકસો અઢારથી એકસો વીસ જેવું જવાની શક્યતા છે અને એમાં બિન હથિયારી કોન્સ્ટેબલનું કટ ઓફ એકસો પચીસથી એકસો સત્યાવીસ જેવું રહેવાની સંભાવના છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો તેનું કટ ઓફ ચોરાણું પોઈન્ટ પાંચ રહેલું છે, જેમાં સૌથી વધારે વધારો થઈ અને એકસો સોળથી એકસો ઓગણીસ જેવું રહેવાની સંભાવના રહેલી છે અને તેમાં જે બિન હથિયારી કોન્સ્ટેબલ છે તેનું કટ ઓફ એકસો ત્રેવીસથી એકસો છવ્વીસ જેવું રહેવાની સંભાવના છે. ત્યારબાદ એસસી કેટેગરીની વાત કરીએ તો એનું ડીબીનું કટ ઓફ ચોરાણું પોઈન્ટ પંચોતેર રહેલું છે, જે એના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું કટ ઓફ એકસો નવથી એકસો ચૌદ જેવું રહેવાની સંભાવના છે અને તેમાં પણ બિન હથિયારી કોન્સ્ટેબલનું કટ ઓફ એકસો અઢારથી એકસો એકવીસ જેવું રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવે અહીંયા આપણે એક વસ્તુની વાત નથી કરેલ, જે છે ઓપ્ટ આઉટ. હવે ઓપ્ટ આઉટ કેટલું થાય છે, કઈ જગ્યાએ કેટલું કેટલું ઓપ્ટ આઉટ થઈ રહ્યું છે એ આપણે વાત કરીએ તો સૌથી વધારે ઓપ્ટ આઉટ, જેમ આપણને ખબર છે કે સૌથી વધારે સંખ્યા પણ એસઈબીસી કેટેગરીની છે, તો સૌથી વધારે ઓપ્ટ આઉટ પણ એસઈબીસીમાં પણ એસઈબીસીમાં જ થઈ રહેલું છે, બરાબર. આ ઉપરાંત જેમ નીરજા ગોટરુ મેડમ દ્વારા જાણ કરવામાં આવેલી છે તે પ્રમાણે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બાદ પણ ઓપ્ટ આઉટનો ઓપ્શન આપવામાં આવનાર છે. એટલે જે ફાઇનલ મેરિટ લિસ્ટનું જે કટ ઓફ હશે તે આ જે પ્રોવિઝનલ લિસ્ટનું જે એક્સપેક્ટેડ કટ ઓફ છે તેનાથી એક અથવા બે માર્ક્સ જેટલું ઓછું રહી શકે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કંઈ ડાઉટ હોય તો કોમેન્ટમાં જણાવજો.